જય જવાન, જય કિસાન સાથીઓ, હું આપનો રમેશ મેર. હાલમાં જ ગુજરાતભરમાં અને એમાંય ખાસ કરીને મગફળી પકવતા ખેડૂતનો જ્યારે અત્યારે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે, ત્યારે પહેલાં રાતને દિવસ ખેડૂતો ભૂંડથી રોજથી પોતાનો પાક બચાવે, પાક તૈયાર થાય, ત્યારબાદ જ્યારે સીસીઆઈની ખરીદી માટે રજિસ્ટ્રેશન કરવામાં આવે, એ રજિસ્ટ્રેશનમાં પણ લાઇનમાં રહે, રજિસ્ટ્રેશન માટેના સો સો રૂપિયા જેવો ખર્ચ કરે, ત્યારબાદ આ અનગઢ તંત્ર અને ખેડૂત વિરોધી સરકાર દ્વારા એમને મેસેજ આપવામાં આવે કે તમે જે રજિસ્ટ્રેશન મગફળીનું કર્યું છે એ મગફળી એ સર્વે નંબર ઉપર મગફળી સેટેલાઇટથી દેખાતી નથી, જેથી કરીને તમારું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે છે. આનાથી કમનસીબી શું હોય? તમારા અધિકારીઓ ત્યાં છે, તમારા ગ્રામ સેવકો ત્યાં છે, આ બધું હોવા છતાં પણ તમે ખેડૂતને દર વખતે નવું નવું ગતકલું કરી અને તમારે ખેડૂતને સીસીઆઈમાં જે ખેડૂતને મગફળી ખરીદવાની છે એ ન ખરીદવાની તમારી દાનતના કારણે ખેડૂતને રાતે રાત દિવસ મહેનત કરીને પકવેલો પાક તમે ક્યાંક ને ક્યાંક ખેડૂતનો નહીં પણ ઉદ્યોગપતિનો લેવા માંગતા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. હવે જ્યારે આ બધી ભૂલ એમને દેખાણી કે હવે આ સેટેલાઇટથી નહીં થાય તો એ ઓનલાઈન કર્યું. હવે ત્યારબાદ કહેવામાં આવ્યું કે તમે ઓફલાઈન ફોર્મ ભરી અને ગ્રામ સેવકને જમા કરાવો. તો શું ખેડૂતને માત્ર રજીસ્ટ્રેશન કરવા માટે ફોર્મની લાઇનમાં લાઇન ભરવા માટે, લાઇનમાં જ રહેવા માટે તમે આ બધું રાખ્યું છે? મિત્રો, ખેડૂત વિરોધી વિરોધી આ સરકારને જાણવું જોઈએ અને મારે આ સરકારને કહેવા માંગુ છું કે જગતનો બાપ ખેડૂત જગત આખાનું પેટ ભરનાર વ્યક્તિ છે. તમે આમ એમને હેરાન કરી અને પાપના પોટલા ન બાંધો. અધિકારીને પણ કહેવી છે કે તમારી સિસ્ટમ સાચી હોય એ પ્રમાણે ખેડૂતના ઘરે જઈને, ખેડૂતના ખેતરે જઈને તમે પોતે કરો. ખેડૂત બાપડાને બધા ભણેલા નથી, છતાં પણ પોતાની મજબૂરી સમજી અને લાઈનમાં ઊભા રહીને લાખો રૂપિયાનો ખર્ચ કરી અને ફોર્મ ભરે છે, છતાં તમે જે કંઈ આપવાના નથી તો અમને ખબર છે, કારણ કે તમારી દાનત ખોટી છે. મિત્રો, જાગો, એક બનો, નેક બનો, ખેડૂત એકતા જિંદાબાદ.